હાલો. હાલો.
બોલો.
વિપુલભાઈ બોલે છે?
હો હોય.
વિપુલભાઈ, ફોરાણાથી બોલો છો ને?
હો હોય.
હું vasant chavda બોલું છું અમરેલીથી.
બોલો બોલો વસંતભાઈ.
હવે મારે તમને એ પૂછવાનું છે કે તમે ત્યાં વાળ દાઢીની દુકાન છે તમારી, હે ને?
હમ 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 હમ.
તો તમે ત્યાં દલિતોના વાળ નથી કાપતા,
કયો?
શા માટે નથી કાપતા?
હા તો સર, એના માટે હું થોડો કોમમાં છું, તો ફ્રી પડીને પાછું તમને કોલ બેક આલું.
કાંઈ વાંધો નહીં મારા વાલા.
ઓકે.
તો આ બનાવ છે ને એ બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ફોરાણા ગામનો છે. અને તમે જે સાંભળ્યું ને કે ભાઈ હું કામમાં છું ને હમણાં ફોન કરું, એ ભાઈ એ ગામના વાણંદ છે અને ત્યાં બાલદાઢીની એની દુકાન છે. એટલે ગામમાં ટોટલ બે દુકાનો છે આવી. એટલે મૂળ મુદ્દો એવો છે કે મને કાલે એક ફોન આવ્યો અને મને જાણ કરવામાં આવી કે ભાઈ અમારા ગામની અંદર આવો ભેદભાવ રાખવામાં આવે છે અને એ લોકો વાળ નથી કાપતા. ત્યાર પછી એણે મને રેકોર્ડિંગ એ મોકલ્યું. એ રેકોર્ડિંગની અંદર આ વિપુલભાઈ જે નાઈ રહ્યા એનું એવું કહેવાનું થાય છે કે ગામના ચાર પાંચ ઠાકોરો ને ચાર પાંચ દરબારો ને ચાર પાંચ રબારીઓ એની ના છે એટલે હું આ નથી કરતો. એટલે સામેવાળી વ્યક્તિએ એને એવું કીધું કે તમે ને જેણે ના પાડી છે એ બધાને નામ આપો. તો વળી આ ભાઈ પાછો એવું કહે છે કે મને આખું ગામ ના પાડે છે. એટલે મેં એમને ફોન કર્યો અને પાછો એનો ફોન આવ્યો એટલે એણે મને પણ એ જ વાત કરી કે ભાઈ મને કોઈ વાંધો નથી, પણ ગામ વિરોધ કરે છે અને ગામ જો મને લેખિતમાં આપે તો મને કોઈ વાંધો નથી. એટલે મેં એમને સમજાવ્યા કે એ જે કાંઈ પંચાયતો ભેગી થતી ને પાંચ ને પંચો બે હતા અને એ નિર્ણય લઈ લેતા ને, એ આ જમાનો નથી, આ કાયદાકીય જમાનો છે. સંવૈધાનિક રીતે બધાને સ્વતંત્રતા અને સમાનતાનો હક છે. અને કાં તમે જે ના પાડે છે એને નામ આપી દો, અથવા તો હું ગામની વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરાવવા જાઉં તો તમે સાક્ષી થઈ જાઓ. તો આ વિપુલભાઈ ના પાડે છે. તો પછી મેં કીધું કે હવે અમે તમારી વિરુદ્ધ ફરિયાદ કરશું, પછી ગામ સાક્ષી થાય કે નહીં થાય, ગામ તમને છોડાવશે કેમ એ હવે તમારે જોવાનું રહ્યું.
અત્યારે આ રેકોર્ડિંગ મૂકી રહ્યો છું, સાંભળો અને એ ભાઈને સમજાવો કે તું ભાઈ આ દેશનો સ્વતંત્ર નાગરિક છો, તારી દુકાન છે અને તને કોઈ ના પાડે તો તારે જાતિવાદી થવાની જરૂર નથી અને આ જાતિવાદનો ભોગ બનવાની જરૂર નથી. તું જે પણ ગામમાં જેટલા પણ કાસ્ટના લોકો રહે છે બધાની સાથે સમાનતા રાખી અને એમના વાળ દાઢી કરવાનું ચાલુ કરી દો, જેથી કરી અને તમે ખોટી રીતે જાતિવાદના શિકાર ન બનો. બરાબર? આ મુદ્દો આપણો અહીંયા પૂરો નથી થતો. એસપી સાહેબ અને દિયોદર તાલુકાના જે પીઆઈ હોય એમનો નંબર મંગાવ્યો છે, હમણાં એમની સાથે વાત કરશું ને એને પણ આ રેકોર્ડિંગ પોસ્ટ મૂકશું અને એને કહેશું કે તમે પોતે ફરિયાદી બનીને અથવા તો તમને યોગ્ય લાગે એ પ્રમાણે ગામમાં જઈ અને આનું નિવારણ લાવો છો કે પછી અમારે રૂબરૂ ત્યાં આવવું પડશે. બરાબર? એટલે એની સાથે વાત કરશું, એ પણ મૂકશું. અત્યારે સાંભળો અને આ વિપુલભાઈને સમજાવો કે ભાઈ ગામના કહેવાથી કે ગામની અંદર આવા અમુક લુખ્ખા નમૂનાઓ હોય એના કહેવાથી તમે જાતિવાદનો ભોગ બની અને આરોપી બનો એવું ન કરો. બરાબર? સાંભળો. હલો.
બોલો વસંતભાઈ.
એ ભાઈ, મારું એવું કહેવાનું છે કે તમે ત્યાં દલિત સમાજના લોકોના વાળ નથી કાપતા, બરાબર?
હમ.
તો ન કાપવાનું કારણ જાણી શકું?
હા સર, એમાં એવું છે કે અમારે છે દરબારનું ગામ છે, ઓરિજિનલ જે વાઘેલા કહેવાય કે નહીં, ઠેઠથી મારી
હા, એ હવે ઓરિજિનલ કે ડુપ્લિકેટ પછી નક્કી કરીશું, પણ જે તકલીફ હોય એ કયો.
સાંભળો તો ખરી, પણ એટલે ઠેઠથી અમારા દાદા પરદાદા કાપતા નહીં ને ગામના ભી મર્યાદા ભરતા, જે દલિત સમાજ કહેવાય કે નહીં.
હમ. હા,
અને અત્યારે યુવા પેઢી છે એટલે આવા કોઈ પ્રશ્નો ઉપાડી ગઈ. એટલે મારી વાત સાંભળો બે મિનિટ.
નહીં, હવે હું તમને એ કહું ભાઈ મિત્ર. હા,
જો એવો કોઈ ઇસ્યુ હોય, એને કોઈ એવું પ્રોબ્લેમ થતો હોય તો ગામ પાસે આવીને મને લેખિત લખાણ આપી દો, કાલથી ચાલુ કરીએ અમે વાળ કાપવાનું.
એટલે ગ ભાઈ સાંભળો, ઈ આ જે ઓગણીસો ને સુડતાલીસમાં દેશ આઝાદ થયો એ પહેલાના કાયદાઓ નથી હાલતા કે જેથી તમારી ગામ પાસેથી લેખિત લેવડાવી દે.
હા હમ હમ. અમે વસંતભાઈ અમારા છે ને જે આ સમાજ છે ને એના ઉપર અમે જીવીએ છીએ.
સાંભળો તમે વિપુલભાઈ, મારી વાત સાંભળો. મેં તમને સાંભળ્યા મારા ભાઈ, મારી મારી વાત સાંભળો.
મારી વાત સાંભળો બે મિનિટ.
મેં તમને સાંભળી લીધા, હવે તમે મને સાંભળો, પછી પાછા હું તમને સાંભળીશ.
હમ.
બરાબર? આ દેશ આઝાદ થયો ઓગણીસો સુડતાલીસમાં, અત્યારે લગભગ એંસી વર્ષની આજુબાજુ આપણે પહોંચી ગયા. બરાબર?
હમ
અત્યારે કાયદાથી આ દેશ ચાલે છે, નહીં કે કોઈ રાજાથી કે કોઈ કોમથી કે કોઈ જાતિથી.
હમ
બરાબર?
હમ હમ
એટલે તમે જે કહો છો કે મને ગામ પાણે લેખિત લખાવી દે, તો એવું ગામ પાણે લેખિત લખાવવાના કોઈ હોતા નથી.
હમ હમ
કાં તમે એક કામ કરો, જે વ્યક્તિઓ તમે તમને ના પાડતા હોય એ વ્યક્તિઓના નામ આપી દો, એટલે અમે એની વિરુદ્ધ ફરિયાદ કરીએ.
હમ હમ હમ. જે વ્યક્તિઓને આખું ગામ, જે વ્યક્તિઓને આખું ગામ જ.
તો હા, તો પણ એટલે તો તમે પાછા સાક્ષીમાં ઊભા રહો ને.
કેમ સાક્ષીમાં?
હા, અમે ફરિયાદ દાખલ કરવા જઈએ પોલીસ સ્ટેશનમાં કે આ ફોરાણા ગામની અંદર જે દરબારો અને બીજી કોમ રહી છે એ આ નાઈ લોકોને ના પાડે છે કે તમારે દલિતોના વાળ દાઢી ન કરવા, અને તો સાક્ષી હા, તો સાક્ષી તરીકે તમે ઊભા રહો ને કે હા મને ગામ ના પાડે છે.
હા હા. હમ હમ. હા, ગામ કે છે તો આપણે ચાલુ કરીશું. સાક્ષી તરીકે એટલે ગામમાં.
હલો.
ગામ ગામ અમને લેટર પેડ લખીને આપશે ત્યારથી અમે ચાલુ.
એટલે ગામ લેટર પેડ ગામ લેટર પેડ લખવાના જમાનો વિયા ગયા. ઈ પેલા જે પંચાયતોમાં થતું ને બધા ત્યાં પાંચ મુખી મળીને નક્કી કરતા ને એ હાલતું.
હમ હમ હમ
હવે ઈ પંચાયત વહી ગઈ. હવે આ દેશ સંવિધાનથી ચાલે છે અને કાયદાથી ચાલે છે, એટલે એ લેટર બેટર વાળું નહીં.
હમ હમ.
કા તમે નામ આપી દો, કા સાક્ષી થઈ જાવ, કા પછી અમે તમારી વિરુદ્ધ ફરિયાદ આપીએ અને કા તમે વાળ કાપતા થઈ જાઓ.
તમ તારે
એટલે તમે નક્કી કરો, તમારે સાક્ષી થવું છે, વાળ કાપવા છે કે શું કરવું છે?
ગામ કહેશું એમ કરીશું સર અમે તો.
તો ગામની ગામની વિરુદ્ધ તો તમે જવાના નથી, તો અમે તમારી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરશું.
ગામના વિરુદ્ધ નહીં જવાના, કેમ કે આ- આ અમે ગામ ઉપર તો અમે બોલો બીજું.
તો અમે તમારી વિરુદ્ધ ફરિયાદ કરીએ એ તમને પોવાય ને? પછી ગામ છોડાવવા નહીં આવે મારા વાલા.
હું કઈ ગામ તમારી ગામ કે એમ અમે કરીશું, અમે કોઈ વિરુદ્ધ નહીં અમે.
પણ હું આ ગામ કે એ તમે કરશો, હું તમારી વિરુદ્ધ અમે ફરિયાદ દાખલ કરાવશું કે ભાઈ આ વાણંદ છે એ અમારા સમાજના વાળ નથી કાપતા, બરાબર? એ અમારી ભેગા જાતિ ભેદભાવ રાખે છે, તો ઈ ઈ ફરિયાદ અમે તમારી વિરુદ્ધ.
હમ હમ. પણ એવું નહીં, હું એક ખુદ નહીં, અમારા ગામમાં બે સલૂનો છે, બે જગ્યાએ એવું જ છે.
અરે તો બે નક્કી બેયની વિરુદ્ધ દાખલ કરીશું.
હા, એવું એવું હાટું નહીં કે અમે અમારે બે જગ્યાએ એવું જ છે નિયમ પાછો.
અરે તો તમ ઈ ઈ નહીં કાપતા હોય તો એની વિરુદ્ધ દાખલ કરશું.
હમ હમ.
બરાબર? ત્યારે પછી ગામ છોડાવવા નહીં આવે હો મારા વાલા.
વાંધો નહીં સર, જોઈશું બીજું શું કરીએ, ગામ કે છે એમ કરીશું.
હા તો કા હા તો કાંઈ વાંધો નહીં, હાલો.
હા.